વેરસીજી, બે વાટું પડી છે, હવે આપણે આ બાજ જાહે કે આ બાજ જાહે?
હા. હડો પેલા આ બાજુ જઈ આવે, પછી એમ કે વતો થાય. આમ કા ના હોત વળતો એમ કા થાય.
ઓય ના ભે લીધા કે જાવું નહીં આજ તો. પેલા ભાઈ બેઠા હડો એમ પૂછો. બાઈક પર બેઠા ભાઈ અહીંયા પાડ.
હડો પૂછો. કે વળી કોઈ ખબર હોય તો વળી મળી રહે એમ.
હા. ઓ કાકા, આટલા જે તો ભે જોઈ, ભે લેવી હતી અમારે.
હા, બોલો. ભે લેવાનો હોય તો એ ભાઈને વેચી બધો વેપાર કરે ભેનો.
હા.
એટલે એને આગળ કરશે.
અમે ભાડે નહીં તો તમે બતાવવા હારે હડો.
તમે હારે હેડો તો વળી.
હેડો.
હડો. હા, અમારા નથુજીને ફર્સ્ટ ઓનરની ભેંસ જોઈએ છે પાછી.
હા, એવી ભેજ ના આવે, પહેલા જ બીજી ત્યાં આવે એવી.
એમ તો અમે કહે તો એવી આવતી છે.
ઓય, હા, અને તમે એમને તમે પહેલી વાર ભેજ લેવા આવ્યા છો?
સારું દૂધ બૂધ કાઢજે ને એવી આપણે ભે લેવી છે. પહેલી વાર આયા જ છે.
પહેલી વાર આવ્યા હતા તાર તો.
ફર્સ્ટ નો આ કોઈ ગાડી બાડી હતી લેવા આવ્યા નથી. આ ભે લેવા એમાં પહેલી બીજી કહેવાની છે.
કેટલા રહ્યું કાકા હજી આવ્યું ના?
હા, આજે
પાડે ચૂકો પાડે.
હવે આગળ હેડો પાણ મોય હેડો મોય. ઓ પમરાજી,
હા, બોલો બોલો.
શું કરો છો?
બસ આ સારું, આગળ કોણ થોડો.
તો વાત લાવે છો.
બોલો બોલો, આવો.
એટલે આ ભાઈને ભે લેવાની છે.
પણ ભેંસ તો આપણે નહીં, આપણે ઓછું નહીં કરીશું લેવી તો મેં ચારનું બંધ કર્યું.
આ ઊભી કેમ એમ થાય?
પણ આ તો નહીં હાલવાની. આ ઘર પૂરતી જ બે કોઈ પણ. આ તો સી ભાઈ ઊંચા મોડલ ની ભાઈ હાલવાનું ખરી. તમે લઈએ નહીં કોઈ હમણે. તારી પણ એક ભાઈને ગાડી સમજે, તમારે લેવી હોય તો
શું
આ ભાઈને લેવાની.
શું કરવું છે?
કરશે તારા? ભે તો છે ને, હેડો ગાય ધોતા છરી ને તો.
હડો તારે હડો
હડો બતાવું ખરી. જોડો હમણાં.
લડો આગળ હડો.
તમારે કેટલા લેવાનું છે?
આ ભાઈને લેવાના છે.
હા ભાઈ ને
હા ભાઈ, કેટલા સુધી લેવાના છે તમે?
તમારે
આમાં તારી 40,000 રૂપિયા હોય એટલે.
પછી તમારા કુટુંબ ના કે સંબંધ કોઈ
ના ના, આ તો હું ગામમાં બેઠો હતો અને આજે મને ધચા હતા કે મારે ભે લેવાની છે, એટલે હું બતાવ હેડો હતા.
હોય. તમને ખબર નહીં કે મેં લેવી ઓછું કરી છે? ચારનું બંધ કર્યું મેં.
ના, તો તમે પેલા વેચતા નહીં એટલે મને વળી હીરું યાદ રહ્યું હતું.
મેં પહેલી ઘણી લાવી, ઘણી લીધી, પણ બધું બંધ કર્યું એમ, સમજ્યા કે નહીં? અને હવે સહી પણ બધે ઊંચા ભાવ નથી આપણે એમ. આપણે ગાય છે એક બે સહી હોય ભાઈને.
જોતા હો આપણે ભાઈ.
હટો બતાવો, હડો હું હટો હટો.
એટલે હડો તમે નકા પાપી ખોલજો.
એટલે આ વાયન આગળ લેજે, તમે પાડી દો.
નહીં મારે તમે થોડા ફરી જ નહીં.
તમારી ગાય તમે ઓળખો.
આ તો બધું વાળો છે ને,
આ તો મોટો વાળો છે.
આ તો બ્લેક કોડા હમણાં લાવ્યો.
હે
તારી આ ચાર્જર મેટી ઓનું ચાર્જર નથી દે ઓન.
એવું
અને આ આલ્ટો 8
આ બધી એલ્ટો,
ફોન પેલા આલ્ટો લેવાનું છે 40-45 હજાર સુધી.
આલ્ટો ના, આ ગાડી નહીં પણ.
હા,
આ પેલી ઉકી, આ તોળી ઉકી.
એટલે લો માલ હોય તો ગાડી એને કહેતા એમ.
આ સ્વિફ્ટ.
આ તો નોમ અલગ અલગ છે, આપણને ના ખબર હોય, કરતાની ખબર છે.
આ તો રેન્જ રોવર BMW બધું થાય ને તમે આગળ.
ઓલો કલર તો ખાલી એ તો બીજા મને.
હેડો આગળ.
જો. કાયમ શેમ્પુ આપણે લઈ એનું કોઈ આવું નહીં કર્યું હોય.
હા ભાઈ.
એટલે આ ભેંસી જે આપણે છેડે રગલા ભાઈ ના રે ઓળખે છે મહેમાન.
ઓ પમરે.
સિક્કે મોનમાં આવો આવો આવો.
એટલે એ હવે હમણાં તરત ચા આપી દો.
ગરાક ગરાક લાવ્યો, ગરાક તમારે.
બરાબર.
એવું એમ?
હોય પણ પૈસાની વાત બધી કરવી પડી, ભાવતાલ શું સાથે હોય નહીં હો ને.
હવે પૂછો બરો.
હમણાં તમે આ સાઈડમાં આવો. હું શું કહું, તમારે કે આલો ને ઢોરું?
હાલવાના જ છે ને.
એ ગાડી ગઈ ભી.
તો ચે વિવાયેલી છે?
એ જોગ ના આવ્યો નહીં, પણ આમાં કાઢો નહીં તમારે.
કાઢવાની છે.
તમે ચારી મિનિટ વાત કરી કે આલવાનું જઈ રહી.
કરી હતી. હાલવાની છે ને.
તો વખત તમે કહો ઠેરતીને વખો પડાવે છે ને.
પણ તો વિવાયેલી નહીં, શું હાલ છે?
તો પેલું પાડો બેડો કે શું ભાઈ, પાડો દાખલો છે.
તો પાડો છે.
તો મને ખબર પડતી નહીં, અમે હીરો આવી ગયેલો હારી હારી.
હા, એવું એમ?
હા.
એમ કા?
જો તમને તમારે કોઈ તરી છે યા તો હું 45 કહું છું હો.
હા, હા, કશું વાંધો નહીં.
45 કહું એટલે પોસ્ટ તોડી નાખું એના અને 10 રૂપિયા મૂલ્ય ને તરી તમારે લાવ્યું.
હા, તો કોઈ વાંધો નહીં.
અમે તમારી ગાયમાં તમારે ચાની હેરાન નહીં કરતી.
હેરાન કરે છે ને તારે.
તો અમે મને પધરાઈ ગયો.
હવ.
એ ગાય હારી પાડો આવી હો.
હવ.
શું કેવું? તો હું કીધું હા ભાવ તો કર્યો છે.
હાલ જશે.
વાણી કે 45 પણ મેં કીધું આ સંબંધી છે મારે, હા 40 કરી આલજી તમે.
હમ.
ચાલે છે.
હોય.
શું વિચાર છે નથી?
જોવા ચી ભાઈ અને ચી હાલવાની છે.
બતાવો તો ખરી.
લેવડો બારેડો. આપણે તો ભી આલો ને જીતે ગયા.
હા, ઊભી કાળી.
કાળી.
ઓવે.
હારી હાલવી હારી.
ના ના, એ નહીં હાલવાની.
એ નહીં હાલવાની હો.
આરી કાળી ગાય હાલવાની.
આ ભરજો.
પણ જે લઈ જવા છે લઈ લો. તમે શું ઊંધીની વાત કરો છો? આ બ્લેક કોડા હાલવાની દે. આ બ્લેક કોડા
સારી.
થોડા.
હોય એના જો પછી આપણો આ પાડો આખલો આવશે.
પેલો બેઠો ને આખલો પૂરો.
આમ તો ધોળો સ્કોર્પિયો આલો પેલો.
વ્હાઈટ સ્કોર્પિયો હાલવાનું હોય તો કહો.
એ નથી હાલવાનું બાપા, હારે હાલવાનું.
ઓય નહીં હાલવાની, આ દે આ રી કારણ છે.
બીજી ચી હાલવાની છે બીજી કે?
બીજી કે છે?
બીજી નહીં હાલવાની. ના, બીજી કોઈ વેસે નહીં હાલતો, હાલી એક જ દે.
ના ના, બીજી આરી ગાય આપણે હાલવાની છે. રેડી?
હોય.
શું કિંમત કીધી હતી?
45,000.
45 કીધા પણ મેં તમને નહીં 40 હાલતું છેલ્લા.
એટલે આ 45 કીધું, તમે 40 કહો ને આ ચમ એમ કે?
પછી તમે સંબંધી કાંઈ પોસ્ટ તો તોડ્યા. હા તો બસ મફત નહીં આવે કોઈ જ્યાં.
હા, ને તો રેડલો ચીયો હતા.
હા મેડમ ગુરુ.
અને દોવાન કેટલા દાડા છે?
તમારા ગ્રાહકને ફોન શું હતા? કાપો તો હાલ ફોન. તમારા ગ્રાહકને ફોન શું હતા? કાપો.
ફોન કરું પાછો. ના ના, ફોન કરું પાછો. એક ગાય ના ગાય લેવા આવ્યા છે, ગાય હાલવી છે એટલી હો.
ના ના, શંકરી છે હો.
હારું કાપો લે, તમે વાત કરો ને વેપારી હારી.
તો તો આખલો
હા તો
અને દોન ચેટલા દાડા છે?
બતાવો ચિયો છે.
ગાય લેવાની હતી.
હા, દોન ચેટલા દાડા છે?
પણ હારે બતાવો, પાડો બતાવી ગયો. ઓ નો! પૂરીયો તમે શેમ્પુ કસી કરી દો, એના બાલ જોડ્યા છે.
લે, આ તો છોકરો કાયમ નવરાવે એટલે.
એવું.
ઓ હે.
હારે હારે લાવ દે.
આ બેઠો.
જો.
લે, આ તો પાડો છે કે આખલો છે આમ?
લે, આખલો છે.
આગલા
રેડલો છે, તમે દેખાતો નહીં શું? આ તો અહીંયા છોકરો ડવ શેમ્પુ ધોવે ને એટલું ઉધળો થઈ ગયો છે.
એ તો ગાય ઓય, ફોન પર છે ચાર્જિંગ હોકી.
એટલે હાલ છે હોકી હોય ફૂકી હોય લાવો.
ચાર જણ.
બોલા.
લાવો લે.
અને પૈસા પતે હોય તો પકડો છો.
પૈસા હોય તો પકડાઈ ગયા.
એટલે તમે વળી એમ કે આવો તો ફોન કરજો ને કાલવા આવશે.
તો તમે મારી પકડાઈ ગયું.
હા, વાંધો નહીં, હીરા ગામમાં અમે બેઠા દો.
વાંધો નહીં, હેડો હેડો. લ્યા તમે શંકરી પેલી દૂર દો.
ઓય
લ્યો, તમે પકડી લ્યો.
એટલે લઈ દો પણ એટલા સુધી અમારે વળી.
ના, અમે તમારા હગાવાલા નહીં હો.
હા હા લ્યો.
અરે છોડી આલી લે ગાય તો એની કે છોડી આલે ને આપણે ના રોડી લઈ આલે.
હવે ઘોડી કરો.
હા, તારા ભમરે તમને મારશે.
આ રોડ બી લઈ આલે ને.
રેડી. એટલે આજમાં તો
તમે જેવું પોતો છો.
હા.
હા, તો આપણે
લ્યો લો, હું કાઢેલ બારી.
આ મહેમાન આલો રી રી.
લ્યો મહેમાન, લ્યો લો.
એવું જ નહીં નો.
ના ના, ઉઠશે જ નહીં. પણ ઓ
પાછી ચાર ટાઈમ સાર નાખજો ને પોટ ટાઈમ ખોણ સારજો પાછી.
એ હા,
પોટ ટાઈમ સાર નાખજો ને ચાર ટાઈમ ખોણ સારજો પાછું.
અરે પૈસા હોય તો પકડાવજો.
આ તો માલિકની છોડી એટલે રોવા છે.
પગાર હેઠો વાપરજો બધા.
આવજો. ભેગું બચજો.
રોવા લે તા. ચેટો બધો ના ચાઈ હે.
ના તા આવે.
હા,
એટલે પેલી હવે ગાય દોગ પરી હોત પડી છે ને તાર
લા લા હાડો તા દોવા પડી તા.
દૂધ મોટી લાવજો. ગાય બધી મોટી છે, દૂધ કેટલું કાઢતી છે.
ઓવે હાડો તા. છોડો તારી આખલા ને છોડો.
આખલાને છોડી હેટ. લે તો બીવાય છે. હા,
લા વેતી આય ઊભી એમ છે ને તારા તો ઊભી રહેતી નહીં.
લે આ દાતું નહીં મારે તારા. એટલે માણસ આ દાતું નહીં આખલું. હા, એટલે હા, એટલે એવું લાગે છે કે આખલું મોટું છે ને એટલે એમ કરે છે. આખલા કીધું મને એક વાળા રાખો.
આટલા કે ભાઈ ડો ઊભી રહેતો.
એમે ઊભી રે એમ નહીં વેસી ગયા તો.
તો તાવ બીજો નહીં આવી ગયો?
ઠીક હવે માડે કોઈ નજર બજર તો નહીં લાગી?
ડોક્ટરને ફોન કરો કે.
ફોન કરજો તમારમાં.
લો તમને આલુ, તમે કરો. લો ફોન કરો.
હેલો, આ ડોક્ટર સાહેબ એટલે તો આપણે ગાય લાય તું બીમાર છી રે. હા, તો અહીંયા આવતો. હારો આવે રાતે એમ કીધું કે આવે છે.
હવે ને હડો તો અહીંથી કરાવે.
ઓવે. હેડો, આવે ગયા.
હા, આયા ડોક્ટર.
ડોક્ટર સાહેબ આયા.
દોડો તાર.
હા, વી ગાય છે.
ના ના, ઈ અહીંયા તો રાત આવીને નકતા કે કરી જાય.
આ ઊભી ને ગાય રી.
હારી.
મારી ગાય.
આ એનો આખલો જ કેવો રહ્યા કે તું.
હા. કેટલા આવે છે ગાય?
આ ગાય વિવાણી જ છે હમણાં, એનો આર્યો આખલો રહ્યો ને.
એવું?
હમ.
આજ લાઈ જ છે.
એમ. કેટલામાં લાવી?
લાઈ 50,000 કહેતો હતો પણ આલ્યા 40,000.
સસ્તી ના પડી.
હા, ગાય તો લાગે છે ખાલી.
હે?
ગાય છે ખાલી.
એટલે આ નહીં અહીંયાનો બળજો ઊભો.
આ તો બધો છે, આ તો પાડો છે.
એટલે આ તો કે ભૂરો છે.
એટલે પાડો છે.
ઈયાને કી શેમ્પુ ઘસી ઘસી કે ઉતારી નાખે.
ઉતરી ગયો.
હે?
પાડો આલ્યો છે.
એટલે આમે કે તારા ભૂરું ભૂરું હતું, બળજો છે અમે કે.
એટલે વેસી ગયા તો પાછું આલવું પડશે.
તો પાછો આલવું પડશે. અમે છે પૈસા હજી હાલ્યા થી.
તો
એવું છે એમ?
અને નહીં હાલ્યા કે હોજ ના હાલ એમ કીધું તું.
તાર ગાય તો તાર ખાલી છે. તાર પાછું હાલ દો હવે તાર.
હવે તો પાછું દાલવું પડશે.
હાલ તા ડોક્ટર, તમે જઈ શકો છો, અમે પાછું આવી જતા.
હા, લે તારો.
હા.
લાવજો હરદું.
હા, તો ઉડે ના તાર વેસી ગયો. ઉભા રહો, પેન પેન થોડી ના આવે ને.
તન બા.
એ એક અમારા પાળીમાં પહેરે, તમારે ધોતી હોય તો પહેરે છે અને ત્રણ ચાર ધોટાઈ છે. લેવો હોય તો એના ભેના 50,000 રૂપિયા છે અને પાડા લેવા હોય તો તારી 35,000 રૂપિયામાં આવી જાય. આ ચિયા પાડા વાળા આવી રહ્યા છે?
અરે તમારો બળજો લઈ જાઓ, લઈ જાઓ અહીંથી.
કેમ, હું શું કરું?
એ તાર તમે બતાવ્યું તું.
હો, આ પગ
હા.
બસ ના ચાલો.
ભાગે અલ્યા, પગ રાખો.
એટલે આ એટલે પકડજો. એટલે એ દાવા જાય, દાવા જાવ, હવે પકડી લેજો તમે.
શું કરો લે પેલા ભમરાઈ?
ભમરા ને કરો ડાયરેક્ટ પેલા કરતા નહીં, તમે પાડા લે અહીંયા ડાયરેક્ટ લઈ જવા છે.
ઓ વઘાના પાડા પાડું પાડું કઈ નાખલું પકડાઈ મીધી.
હેડો. આખું છે પાડો છે.
અલ્યા ઈ જી કોઈ.
તમે ચો ઘડી ઘડી ભૂલી જાય હતા.
અલ્યા
એ ભાઈ એમ છે આગળ છે ડાયરેક્ટ તમે પેલા કેવાય નહીં જાય.
તારી એટલે ઉડી આડી તું એના હાથમાં એટલે.
રીત હડી હતી.
હા ભમરે પેલા આપણે ગાય વેચી તેના પૈસા ની શું કરી તમે?
હવે મોએ એનો ઓળખતો નહીં, મોએ પથરી વિષય લાવી દે.
એવું એમ? પણ તમે જ પથુદીન વિશ્વાય હાવા લાય, પણ અમે તો તમારો વિશ્વાય આલી કે નહીં યાર.
પણ નાખવાનું તાજ નાખવાનું તો ગઈ નહીં.
ફોન તો બીજો કરો આમ.
ફોન શું કરે આ બંધ તાજ વળી પથરી આમ કા
એ ભુરિયા,
પૈસા તો
ઓહો પથુદે
ભુરિયા, તમે તો મારી આબરૂ કઢાઈ.
યાર બધા
ભમરાઈ આ કેમ બધા પાછા ભેગા થઈને આવ્યા
બે બે જણા,
પછી વરઘોડો કાઢવાનો શું એનું?
તમે બે જણા મારી આબરૂ કઢાઈ.
છે ની?
આ તમે પાડ પાસ હાલો આયા.
તાર પૈસા જોતા છે?
હોય જ નહીં, તાર પૈસા જ લેવાના છે ને, તાર ગાય આલી છે ને.
પૈસા હા આ મારા
હાલજે તો પૈસા આપતું તારી અહીંયા.
એ તાર પૈસા આલા તમે.
શેમ હાથ ઉપર મારા થઈ ગયા તમે?
છે ને હોય આઈને તમે થાપો છોડવા માંડ્યા ડાયરેક્ટ.
તમે હાલવાનો તો આખલો ના આલ્યો છે પાડો, એના પૈસા જોવી છે.
આ તમે ભાડો તો અહીંયા.
બને
એટલે તમે લેવા આવ્યા હતા નતા જોઈ કેતા કે આ શું છે એમ?
તારે
અરે તમે જ કહો અમારા છોકરા આબુ ઘસી ગયા.
એટલે લેવા આવ્યા હતા તો આમ બધું જોઈ જોઈ લેતા, તાર શું જોઈને લઈ ગયા તમે તાર કે
હા
ઈ દાડો ઓઈન બે ની ઓશી ફૂટી ગઈ હતી, ઓઈની ઓશી ફૂટી
આખલો છે પાડો છે એમ?
તમે જ કહો આમ તો કે ડવ શેમ્પુ કરાવી દાડી.
ગઈ હતી. મારી રીતે વાત કરો તમે.
જોડો અને તમે પાછા કેમ બોજે?
આ બોજે તમારા કારથી વાળા
એમ ના બોલો, આપણે બોલો વિચારી.
તો તમે બાવડે
અમાર માલ વિશે કોઈ તમારે બોલવું નહીં.
ઓવે
તો તમે અમારી આબરૂ કઢાઈ શું તાર?
આ ક્યાં કાળો સ્કોર્પિયો.
આ તો સેવા તમે કોઈ સારો જવાનું તો આયા આવી રીતે
એટલે તે દાડા અરે
પેલા વાત કરો ને હવે આવ છે ઊંધું કહો છો.
કાલવાનું તો હાડ્યું તમે.
હાલવાના તો આર્યન પેલા જોવા મળ્યા ડાયરેક્ટ ગયા ને, તો
હા
તમે હીરો આલ્યો ને હીરો લઈને ગયા છો.
પણ અમે તો શું કામ ના પાડા
હા, પણ ડવ શેમ્પુ એવું વાત કરો ને તમે ઊંધી ઊંધી તો કરતા વાત હોય, આ વેસાન આ વેસાન દે, અમારે વેસાન કઈ
તારે?
પણ તમારે તમને ખબર હતી કે પાડો છે તો તમે આખલો સમજીને શું કામ આલ્યો તો?
હતી.
તો પણ તમારે ઓછું નથી, તમે નતા જોઈને કીધા.
હા
તો તમારે શું ફૂટી ગઈ હતી? તમે નતા કી કરતા લ્યા કે
એટલે અમાર તો હાલવાના તો આરે રેડલો ને તમે જોવા મળ્યા ને.
પણ મેં ઉભા રહો, ઉભા રહો, આ વધારે ના બોલો. લેવા તો તમારે હતી, તમારા બે ભાઈઓને.
પણ અરે વેપાર કરે શું કરે રે?
એટલે અમે તમે શું કીધું હતું કે અમે પેલા પેલા લેવા આવેલા, તમને ખબર નહીં પડતી.
તમે
તાર તમે કેમ કરીને લઈને આવ્યા હતા? એમને કરીને લઈને આવ્યા
તો આટલા વર્ષ છે કાઢે તમે તાર
તારે
તમે વેપાર કરો છો કે આમ બધા ક્ષેત્રો જ છો ખાલી એમને?
તમે પાડા લેવા જ ના હોય.
તારે આવાના આ વેપાર કરશે ને તો મારી મારી તોડી નાખશે.
એટલે પણ અમાર તો હાલવાનો અરે રેડલો ને તમે જોવા મળી ગયા પેલા, તો પણ અમે શું કામ ના પાડો?
પાડન
પણ તમે નક્કી કરતા કે હાર્યું છે.
તો પણ તમે નતા જોઈ કેતા કે આ રેડલો છે કે પાડો છે?
હા,
પૈસા લેડો અમારે તમે ના
પૈસા
પેલા પૈસા
એ પાસે મને તો
પૈસા કશું નહીં.
તમે કીધું તો એ વળે નાશા વાત ના કરો.
એટલે નાચાલો નજીક જઈ હેડો લ્યા.
તમે કીધું ના તો પૈસા તમે આલો જ
પૈસા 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 કોઈ શું
અરે
પડશે.
ના શું.
તો ભમરે દીએ લાવી દે, ભમરો દી જોઈ.
મોડો આવી દો અને તમારે લેવા હોય ને તો મોડા આવજો.
જાડો જા.
અમારને આ બે ભાઈ લેવા છે.
હા, પૈસા પૈસા કોઈ શું.
પૈસા પકડાવો
ભમરે કીધું પર પૈસા પકડાઈ નાખે, આ ગાય લઈ જાય પાછી.
માં તો આલે કે જમીન
કોઈને પમરા તમારા વિશ્વાસ નહીં કર, મુએ દૂર કરી દો.
તો શું મોટા ઉપર શું મારી તું?
મોડા આવજો મોડા.
મોટા ઉપર શું મારી તું?
આ મારો બનાસકોઠો.